સાબરમતી નદીના કિનારે આવેલા સપ્તેશ્વર મહાદેવના મંદિરના પરિસરમાં પાણી ઘૂસી ગયા છે. સાબરમતી નદી બે કાંઠે વહેતી શરૂ થઈ ગઈ છે. ધરોઈ ડેમમાંથી પણ પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે સાબરમતી નદીમાં પાણી એટલું વધી રહ્યું છે કે નીચાણવીરા વિસ્તાર નીચાણવાળા વિસ્તારના લોકોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો પ્રસિદ્ધ શિવ મંદિર સપ્તેશ્વર ખાતે પણ ભક્તોનો મેળો જામેલો હોય છે. આ શિવ મંદિરમાં સપ્તેશ્વરના દર્શન બંધ કર્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જી, સાબરકાંઠા અને બનાસકાંઠાની નજીક આવેલા સપ્તેશ્વર મહાદેવ, કે જે સાબરમતી નદીના કિનારે આવેલું મહાદેવ છે, પર્યટકો માટે પણ જાણીતું છે અને ભક્તો મોટા પ્રમાણમાં અહીંયા દર્શન માટે આવતા હોય છે. પરંતુ પાણીનો ફ્લો એટલો બધો વધી ગયો છે કે જેના કારણે સપ્તેશ્વર મંદિરના દર્શન બંધ કરવામાં આવ્યા છે. ચિત્રમાં જે પ્રમાણે જોઈ શકો છો, સાબરમતી નદી બે કાંઠે થઈ છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવેલું છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે સપ્તેશ્વર મંદિરમાં દર્શન બંધ કરવામાં આવ્યા છે. પરિસરમાં પાણી ઘૂસ્યા હોવાના સમાચાર અમારા સંવાદદાતા અશોક નાઈ પાસેથી મળી રહ્યા છે.